નેત્રંગ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં અપૂરતા સ્ટાફના અભાવે ચેતરવાસાઓનો હલ્લા બોલ સોનોગ્રાફી એક્સરે મશીનના ટેકનિશિયન નથી પીએમ માટે વૃદ્ધે કલાકો સુધી રજડે છે ત્રણ ડોક્ટર સ્ટાફ ભરતી કરવા માટે સરકારમાં રજૂઆત કરાશે ધારાસભ્ય ચેતરવસાઓ પ્રાપ્ત માહિતી મુજબ નેત્રંગ તાલુકો અસ્તિત્વમાં આવ્યા બાદ રાજ્ય સરકાર કરોડો રૂપિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રનું નિર્માણ કરવામાં આવ્યું હતું પરંતુ વર્ષોથી ડોક્ટર અને પૂરતા સ્ટાફના અભાવે દર્દીઓને હલકીનો સામનો કરવો પડે છે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સોનોગ્રાફી એક્સરે મશીન છે પરંતુ તેને ઓપરેટ કરવા માટે ટેકનિશિયન કાયમી નથી ત્રણ ડોક્ટરની જગ્યા વર્ષોથી ખાલી પડી છે અને ડૉક્ટરના દર્દીઓની સારવાર કરાઈ છે જનહાનિ ઘટના સર્જાય તો સ્લીપરને વાલિયા અંકલેશ્વરથી લાવવા અને મુકવા જવું પડે છે તેના કારણે કલાકો સુધી મૃતદેહ રજડે છે તેવી રજૂઆત દેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવવાને થતા કોંગ્રેસના શેખર પથાર આપના કાર્યકરો સાથે નિર્ત્રમ સામૂહિક આરોગ્ય કેન્દ્રના મુખ્ય તબીબી સાથે દરેક વોર્ડ અને દર્દીની મુલાકાત કરી હતી ત્યારે ધારાસભ્ય ખેતર જણાવ્યું હતું કે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર સ્ટાફ નહી હોવાથી દર્દીઓને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે ત્રણ ડોક્ટર સ્ટાફ ભરતી કરવા માટે સરકારમાં રજૂઆત કરાશે અને ન્યાય નહીં થાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી યાકુબ પટેલ ભરૂચ આજે અમે નેત્રંગ તાલુકા સામૂહિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત માટે આવ્યા હતા અહીંના લોકોની ફરિયાદ હતી એ ફરિયાદને ધ્યાને રાખીને અમે અહીં વિઝિટ કરી છે ત્યારે એ ફરિયાદ સાચી ઠરી છે આટલો મોટો તાલુકો હોવા છતાં આદિવાસી વિસ્તારના હોવાના નાતે અહીંયા સોનોગ્રાફી મશીન તો છે પણ આજ દિન સુધી એક પણ કેસ એ મશીનમાં ચેકઅપ કરવામાં નથી આવ્યો કે એના કોઈ ગાયનો ગાયનોલોજીકલ નથી સાથે સાથે એક્સરે મશીન તો એક્સરે મશીન માટે ટેકનિક ટેકનિશિયન નથી સાથે અહીંયા હાડકાના કોઈ ડૉક્ટર નથી એટલે સૌથી વધારે જે લોકોને તકલીફ પડે છે એ જ ડૉક્ટરો નથી ત્રણ ડૉક્ટરોની જગ્યા ખાલી છે ઘણા સ્ટાફ નર્સો કરાર પર છે અને જે ભૌતિક સુવિધાની વાત કરીએ કે સબવાહીની નથી અહીંની એમ્બ્યુલન્સ નથી ત્યારે સરકારને અમે કહીએ છીએ કે અહીંયા પૂરતા ડૉક્ટરો મૂકવામાં આવે એક્સરે મશીન હોય સોનોગ્રાફી મશીન હોય દાંતનું મશીન હોય હાડકાંનું ડૉક્ટર હોય બધા જ લોકો અહીંયા ઉપલબ્ધ હોય તો જ આ લોકોને પૂરી સારવાર મળશે અને ગંભીર બાબત એવી ધ્યાનમાં આવી છે કોઈ પણ વ્યક્તિનું પીએમ કરાવવાનું હોય છે ત્યારે અહીંયા સ્લીપર નથી સ્લીપરને અંકલેશ્વર ભરૂચ કે થી બોલાવવામાં આવે છે અને પીએમ કરાવવામાં આવે છે ત્યારે સ્લીપર પણ ત્યાં ફરજ પર હોય તો આજનો પીએમ બોડી ડેડ બોડી અહીંયા પડી હોય તો બીજા દિવસે પણ પીએમ થાય છે બહુ ગંભીર બાબત છે ત્યારે ચોક્કસ આવનાર દિવસોમાં જે સરકાર મોટા મોટા દાવાઓ કરે છે કરોડો રૂપિયાનું બજેટ આવે છે છતાં આ હાલત અમારા વિસ્તારની છે અમે સરકારમાં પણ રજૂઆત કરીશું ને અહીંયા પૂરતા ડોક્ટરો પૂરતો સ્ટાફ સોનોગ્રાફી મશીન ચાલે એક્સરે મશીન ચાલે દાંતનું મશીન ચાલે અને હાડકાના ડોક્ટર ઉપસ્થિત રહે એ જ અમારી માગણી છે સ્લીપર પણ અહીંયા રીપીએમ માટે એ જ અમારી માંગણી છે આવનાર દિવસોમાં ઉપર સુધી રજૂઆત પણ કરીશું અને અહીંના લોકોને ન્યાય નહીં મળશે તો આવનાર દિવસોમાં ન્યાય અપાવવા માટે અમારે રોડ પર ઉતરવું પડશે તો રોડ પર પણ અમે ઉતરીશું